મેટ્રોના કામના લીધે સુરતના ચોક બજાર વિસ્તારના સોપારી ગલીના વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા. છેલ્લા ચાર વર્ષની ચાલી રહેલા કામથી વેપારીઓએ કંટાળીને સુરત પોલીસ કમિશનરમાં રજૂઆત કરી. મેટ્રોના લીધે રસ્તાઓ બંધ કરવાથી ટ્રાફિક જામના દ્રશ્યો છેલ્લા ચાર વર્ષથી સર્જાઈ રહ્યા છે તેવું વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું. પચાસથી સાઠ ફૂટના રસ્તાને મેટ્રો માટે બંધ કરીને પંદર ફૂટ જેટલો રસ્તો આવવા જવા માટે ખુલ્લો મૂકતા વેપારીઓ મૂંઝવણમાં. સતત ચાલી રહેલા મેટ્રોના કામના લીધે વેપારીઓના કામધંધા પર મોટી અસર પડી રહી છે તેવું વેપારીઓએ મીડિયા સમક્ષ જણાવ્યું. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરતથી.
એ આપનું નામ?
પ્રવીણભાઈ બી તમાકુવાલા,
કઈ જગ્યા તમારે દુકાન?
ચોક બજાર, સોપારી ગલી.
અચ્છા, શું તકલીફ છે કાકા તમને?
તકલીફ આ ટ્રાફિકની જ તકલીફ છે. જે ગાડીઓ ઊભી નથી રહી શકતી દુકાન પાસે અને પબ્લિક પણ ઊભું રહી શકતું નથી, કારણ કે ઠોકીને જ ચાલ્યા જાય છે અને સોરી બોલે છે, બીજું કંઈ જ કહેતા નથી. તો આ કઈ રીતનું ચાલશે? ક્યાં સુધી ચાલશે આ? અને કોર્પોરેટરો, ધારાસભ્યો શું ધ્યાન આપે છે આની પર? ફક્ત એ લોકોને ત્યાં બેસાડવા માટે જ રાખ્યા છે. પ્રજાનું શું છે તેના માટે કંઈ જ નથી.
કાકા, કેટલા સમયથી તકલીફ છે?
છેલ્લા ચાર પાંચ વર્ષથી આ સમસ્યા વધી ગઈ છે.
તો તમે કમિશનરમાં રજૂઆત શું કરી છે તમે?
એ તો એમને જ ખબર હશે.
એટલે લેટર પેડ આપ્યું છે તમે?
હા હા સાયકલ કોઈ કાર્યવાહી નહીં, ખાલી બે બેરિકેડ મૂક્યા, બીજું કોઈ જ નથી, કોઈ આવ્યું નથી.
તો કઈ કાર્યવાહી થઈ છે? શું કહેશો કમિશનરને?
કમિશનરને એ જ રજૂઆત કે આની સમસ્યાનો હલ કરો અને કાયમી ધોરણે હલ કરો, દસ પાંચ દિવસ માટે હલ નહીં કરતા.
कि आपका परिचय और क्या कहना चाहोगे?
मेरा नाम शब्बीर भाई चाय वाला है और मेरी यहाँ शॉप है अमेना बुरका कलेक्शन, चौक बाजार सोपारी गली के अंदर। और अभी चार पाँच साल से यहाँ पे बहुत सी ट्रैफिक समस्या है, जिसका निराकरण लाने के लिए तेईस बारह दो हज़ार पच्चीस के रोज़ सूरत शहर कमिश्नर को हमने आवेदन पत्र के माध्यम से जानकारी दी गई थी, लेकिन उसका कोई निराकरण अभी तक आया नहीं है। आप देख सकते हो कि ये गली जो है वो नौ फुट की है, आगे चल के ये बारह फुट की होती है, लेकिन मेट्रो प्रोजेक्ट प्रगति हेठड़ है। ऐसी बातों को लेकर काफ़ी प्रशासन का कहना है कि ये कार्य प्रगति हेठड़ है, लेकिन कहीं ना कहीं मेट्रो प्रोजेक्ट को लेके यहाँ के स्थानिक व्यापारी और हमें बहुत दिक्कत हो रही है। और आप देखो तो प्रशासन यहाँ पे निष्फળ जा रहा है। इसी रोड की वजह से सारी ट्रैफिक डाइवर्ट होती है। ये एक चोखा वाला मांग कहा जाता है जो एस एम सी पे जाता है, एक मांग जाता हमारे राजमार्ग जिसे मेन रोड कहा जाता है। चोखा वाला मांग पहले साठ फुट का था, आज उसे दस फुट का कर दिया है और पचास फुट बंद कर दिया है। हमें उसकी दिक्कत नहीं है, मेट्रो प्रोजेक्ट अगर प्रगति करता है, लेकिन तकलीफ देना पर प्रजा को प्रशासन के द्वारा तकलीफ देना यह गलत बात है।